હાથમાં લીધું છે, આ કઈ જાતું નથી કરવાના. ને અમારે તો કદાચ ઇજ્જત રોડ ઉપર ઉતરવું પડે ને ખજૂરભાઈ હાટું થઈને રાગુ પૂગું તો અમે ઉતરી જાવ, બાકી એની ઇજ્જત નથી જવા દેવાના અમે ખજૂરભાઈ.
હમ.
એ તને ખબર છે, કારણ કે ગાંધીગીરમાં અમારા છે ને શરૂઆત જ વાવાઝોડામાં અમારી અહીંયા કરેલી છે. કોઈ ગરીબ માણસને છે ને ઝૂંપડા છે ને નરિયા અહીંયા ઢાંક્યા છે, કોકના નરિયા ઢાંકો કીર્તિને કે તો ખબર પડે. કેમ તો ખજૂરભાઈને વિરોધ કરે છે વિડીયો મૂકીને?
ક્યારે મેં ખજૂરભાઈ નો વિરોધ કર્યો અને કઈ રીતે મેં વિરોધ કર્યો?
તો તારી આઈડીમાં અપલોડ તો કર્યો છે.
જી, વિડીયો અપલોડ કર્યો ઈ એમાં મેં,
હા, હું કોદારી રાખું છું ગાડીમાં ને પાવડો રાખું છું ને
હા, તો એમાં ક્યાં પણ મેં ખજૂરભાઈ નું નામ લીધું છે? મેં તો મારી રીતે બનાવ્યો ને.
પણ તે ટાર્ગેટ તો ખજૂરભાઈને કર્યા ને.
એમ કઈ રીતે મેં ટાર્ગેટ કર્યા પણ ખજૂરભાઈ?
એ ને આમ જોઈ મારી વાત સાંભળ, તું બનાસકાંઠામાં તું જઈ તારો પાવર લઈને જેનો લઈને ફરતો હોય ને ને કીર્તિનો પાવર લઈને ફરતો હોય ને તો કહી દે કે આજ ખાલની ત્રણ ટકાની ખીસડ ખાઈ તું ઇન્સ્ટાગ્રામમાં કૂતરીની જેમ ડાકા વાકે છે ને, એને કહી દે પાવર હોય તો કાઢી નાખજે ને જેટલા પ્રૂફ હોય ને એટલા લઈને ગાંધીગીરમાં આવું તો ઠીક છે, બાકી તું પ્રૂફ રજૂ કરવો હોય તો તું કે નહીં અમે આવી હાલ.
હા, હા,
તારી કીર્તિને કેવું હોય તો કહી દેજે લુખીને.
એટલો અમારી પાસે ટાઈમ નહીં પ્રૂફ લઈને આવવાનો, પણ તમને ફોન શું લેવા કર્યો?
ફોન જખમારા તું એમ નહીં, ખજૂરભાઈનો વિરોધ કેમ કરે છે?
પણ મેં ક્યાં ખજૂરભાઈ નો વિરોધ કર્યો? એમાં ક્યાં મેં ખજૂરભાઈ નું કઈ નામ એવું બોલ્યો હું?
નામ નથી લીધું પણ ખજૂરભાઈને ટાર્ગેટ તમે બધા છે ને કાન ઊંધા પકડાવો છો એ રીતના વિડીયો તમે બનાવો છો.
કઈ કઈ રીતના?
તો તે કાયદેસર કોણ પણ એમ કોઈ પણ એમ કહી દે કે ખજૂરભાઈને આ લાગતો વિડીયો નથી તો કે શરત આપણે માર દેવા.
હા,
હાલ બનાસકાંઠા, આખા બનાસકાંઠામાં મારે એક એક લાખ રૂપિયા બધાને માણસો દાન દે કેવું.
વિડીયો તમે એમ તો તમે કીર્તિના વિરોધમાં વિડીયો ના બનાવ્યા, મેં તમને કીધું
કીર્તિ કામ હારા કરે છે?
આમ સારા જ સારા તમને
તે કીર્તિએ કીર્તિ એ બંધ થાય, ચૂપ થઈ જા. કીર્તિએ કોનો વિરોધ બંધ થઈ જા તારે કીધું નહીં.
તમને
કીર્તિએ વિરોધ કીર્તિ વિરોધ કોનો કર્યો છે તને ખબર છે?
હા, બોલો, કોનો કર્યો?
તો તું અટાણ સુધી બાથરૂમમાં બેઠો તો લ્યા?
હું તો મારી પાસે એટલો હું ક્યાં ટાઈમ હોય? હું જોઉં, મેં તો જો મારું કામ હે વિડીયો નાખો, હું વિડીયો નાખું બરાબર, અને ઓલા વિડીયોમાં તો મેં ખજૂરભાઈ નું નામ નહીં લીધું.
હા, નામ નથી લીધું પણ પબ્લિક બધા બધાને ખબર છે કે તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે વિડીયોમાં.
કઈ કઈ રીતે મેં ટાર્ગેટ કર્યા ઈ કહો પેલા.
તું કહીશ ને કે હું કોદારી રાખું ને હું પાવડો રાખું ને હું આ રસ્તા પર,
હા, તે કોદારી તો હું રાખું જ ને, હું કિસાન હું તો કોદારી રાખું ને પાવડો રાખું ને કોસે રાખું.
તું તારા બધી ધતિંગ બંધ કરી દે ને વિડીયો તારે ડિલીટ મારી દેજે ને કીર્તિ લુખીને કહી દેજે, કુર્તીને કુર્તીને મારી વાત સાંભળે લુખા, તને કહું છું, કીર્તિને કહી દેજે લુખીને કે તારા બાપ ગાંધીગીરમાંથી રોયલ રાજા ખજૂરભાઈના સપોર્ટમાં છે ને એને સબૂતી બધા લેવા હોય તો ખજૂરભાઈ પાસે નો જાય, મારી પાસે લઈને આવે ને એનો ટાઈમ કીને અમે અહીંયા આવવા તૈયાર છે.
વિડીયો હું વિડીયો મારી હા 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 હા, એટલો અમારી પાસે ટાઈમ નહીં. જો હું તો વિડીયો બનાવું છું, કોસે રાખું કોદારી રાખું, બરાબર, મારું કન્ટેન્ટ તમે વિડીયો બનાવ્યા, મેં તેમાં ચર્ચા કરી તમે ભાઈ કેમ આ વિડીયો બનાવ્યા?
ઈ કોદારી ને કોચ છે ને તારી ગાયનમાં હોહરી હું ભરાવી દે.
હોહરી ના ભરાવાય ને.
તો આ તો તું શાંતિ રાખ, એટલે બીજો વિડીયો બને છે ને વિડીયો તારા ડિલીટ કરવાનો છે કે નથી કરવાની મને કે?
ના, હું ડિલીટ મારો ઓલી થઈને તો વિડીયો બનાવતો જ નહીં, તમને પેલા કહી દઉં ચોખ્ખું.
હમ
તમારે થાય કરી લેવું, બાકી વિડીયો ડિલીટ નહીં થાય.
એમ છે એટલે કો કીર્તિનો પાવર છે એમ કે?
હા, કીર્તિ નો પાવર એમાં એ તો અલગ વાત છે, બરાબર, પાવર તો મને ખુદ નો છે એમાં.
ને આમ જો એ તારી કીર્તિને એટલું ખાલી કહી દીજે કે તું છે ને ખજૂર.
હા.
વિરોધ કરવાના રહેવા દે ને.
અલા પણ એમ નહીં, ઈ બંને ઈ બે એમ નહીં, ઈ બંનેની ગમે મેટર હોય તમારે શું લેવા દેવા હે પણ?
ખજૂરભાઈ આમ જોઈ, આ મારી વાત સાંભળ. તું ખજૂર એમ નહીં, તું કીર્તિની તું કીર્તિની ગાઈડમાં કરી એના વિડીયો બનાવે છે, Kirti my boss, my friend, આ તે અને ફલાણું. તો કીર્તિ કે હારા કામ નથી કરતી?
હા તે ફ્રેન્ડ
ખજૂરભાઈ છે ને આખા કોક ગરીબ લોકોના છે ને નરિયા ઢાંકીને છે ને દુઆ લીધી છે ને કીર્તિ વિધે કોકને ધમકાવી ધમકાવીને રૂપિયા લીધા છે.
કના રૂપિયા લીધા ઈ કોણ પેલા?
મારી મને બધી મને ખબર છે. તો કીર્તિ હું કેમાંથી પૈસા ક્યાંથી, પગાર કોને પાય, તું કોને આપે છે મને કે, ક્યાંથી રૂપિયા લાવે?
કોને તો કે તમે આપો હો.
પગાર કોઈ નથી દેતું, પણ તું દેવા જાય છે તો
એ વિચાર પણ હું કોઈની ચર્ચા રાખું કે
તો તો તારો બાપ દેવા જાય, તારો બાપ દેવા જાય અહીંયા પગાર તને અહીંયા? હે
એમ એમ નહીં, તમે મા- મારું કેવું એમ, એ, આ મેં વિડીયો બનાવ્યો બરાબર, કીર્તિ મારી ફ્રેન્ડ હે, મેં વિડીયો બનાવ્યો બરાબર, પણ એમાં ક્યાં ખજૂરભાઈ નું નામ લીધું મેં કે ખજૂરભાઈ સારું કઈ કીધું?
ખજૂરભાઈને તે ટાર્ગેટ કર્યા, અમે કઈ ગાંડી શોધી રહ્યા નથી, તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે.
હું તો કાલ તમને ટાર્ગેટ કરીશ, તમારા ઉપર વિડીયો બનાવીશ.
તો તારી ગાંડીમાં સાણ હોય તો મને ટાર્ગેટ કરી તો ખબર ખબર પડે. લે હાલ ટાર્ગેટ કર.
અને હું તો કહું ને, જો પછી આમાં મારે વધારે કઈ બોલવું નહીં, બરાબર ને? ખજૂરભાઈ એ બોલે છે,
અરે બોલ તો તારી ત્યાં આવીને ગાંડ લાલ કરી નાખું.
હું પછી આપણે બી ઓલું થઈ જશે, સમજ્યા રોયલ રાજા?
હું હું ઓલું થઈ જાય, હું મને કે નહીં હું પણ તારી ગાંડમાં સાણ હોય તો ઉતરી જાય નહીં.
પછી હું પછી તમારા વિરુદ્ધમાં ઉતરી જઈશ, વિડીયો બનાવીશું.
લે તારી તાકાત હોય તો ઉતરી જાય.
કારણ કે મેં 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 હજુ આમાં રહે નહીં લીધો, કહું ને તમને.
અરે ર લે તો તારી ગાંડ તોડ નાખું ને તને હું કીધું વિડીયો ડિલીટ મારી દેજે, નકર ત્યાં આવી તારા ભમરોટા બોલાવવાનો છું.
મારા વિડીયો આયા કોઈ ના, વિડીયો તો હું એક ડિલીટ નહીં કરવાનો.
તો તારી કીર્તિને કહી દેજે કે રોયલ રાજા આ બે આ મામલામાં પડ્યો છે ને તારી ગાયન લાલ કરી નાખવાનો, સીધું શાંતિ રાખજે જો.
હા હમ,
અને તારી કીર્તિને એટલો બધો શોખ આ બધી સાબુત કરવાનો હોય તો રૂમમાં કરીને હું લાઈવ કરે છે, બાર બાર નીકળી નહીં લે આમ જોઈ હું
હા પણ મારી વાત સાંભળો, વગર જોતું તો કઈ બોલતી જ ના હોય, કાંક હોય તો જ બોલે કઈ, એટલે કઈ એ કઈ ગાંડી નહીં કે કાંક હશે તો જ બોલતી હશે ને, એમને એમ તો નહીં બોલતી હોય. મારું કેવું
એટલે હા હવે તું લાઈન ઉપર આવ્યો એમ છે ને કે કીર્તિની ગાયનમાં કરીને બેઠો છે, ખજૂરભાઈ સપોર્ટમાં નથી. તું એમ કહીશ ને કે હું સપોર્ટ નથી કરતો આમ.
હું મા- એમ નહીં, જો કીર્તિ મારે ફ્રેન્ડ છે બરાબર, મારે તો અ, શું કે એમ નહીં,
કૂતરિયું ને સિંહણ બની જવું ડાયરેક્ટ એમ થાય કે સિંહણ બની શકે? હે
મારી વાત સાંભળો.
ને તારી કીર્તિને એમ કહીશ ને ઓલે કે ખજૂરભાઈ આ કરે ને પચીસ લાખ રૂપિયામાં પચીસ લાખ રૂપિયા યુટ્યુબ માંથી કમાય છે અને કોઈ યુટ્યુબર એક વિડીયો માંથી પચીસ લાખ રૂપિયા કમાય એ મને કે હાલ
એમને તો હમ.
જોડી એપ્લિકેશન એ એક્સક્લુઝિવ મેટ્રિમોનિયલ સર્વિસ છે, જેમાં ડિપ્લોમા.
ઈ મારે ઈ મારો પ્રશ્ન નહીં બરાબર, પણ તમે મને શું લેવા ફોન ફોન કર્યો?
તો જખ મરાવા તે વિડીયો અપલોડ શું કરવા કર્યો છે ઈ?
વિડીયો તો હું અપલોડ કરું, મારું ઇન્સ્ટાગ્રામ, મેં મેં જો ઇન્સ્ટાગ્રામ મારો વિડીયો ખોટો ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરી નાખે, એમાં તમારે મને કઈ કહેવાનું જ આવતું નહીં.
કેમ કેવાનું નથી આવતું? ખજૂરભાઈ ના સપોર્ટમાં છે ને આખું ગાંડી ગિરાઈ સપોર્ટમાં છે ઈ તું એમ રાખજે.
હા તે તે હું હા તો મેં ક્યાં કઈ ખજૂરભાઈને કઈ ખોટું કીધું એમ બોલે નહીં એમ હું નામ નહીં બોલ્યો હું.
બસ તો અલા કોઈ ગાંડી અમે કોઈ ગાંડી શોધીને નથી, એને બધાને ખબર હશે કે ખજૂરભાઈને ટાર્ગેટ કરીને વિડીયો બનાવ્યો છે.
એમ તો કાલ હું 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 કરીને બનાવીશ તો તમે તમારા ઉપર ઉઠી જશો ને.
હા પણ તારી ગાયનમાં સાણો હોય તો તું બનાય. હાલ હું તને શું કહું છું,
હા, હું તો બનાવવાનો જ છું, મારે આ તો શું કે સ્ટ્રાઇક છે, હવે હટવાની તૈયારી, પણ હું તો બનાવીશ જ, મારું કન્ટેન્ટ તો હું કરીશ, તમે કરો, હું કઈ કહું?
હે?
અને આ મારી વાત સાંભળજે લુખ્ખા, તું મારી વાત સાંભળ.
હા હા.
કીર્તિને કેવું હોય તો કહી દેજે, આ ખાલી ખાલી ઝલક હશે ને, આખું છે ને ટેલર તો હજી આખું બાકી છે, આ તો શરૂઆત જ થાય છે. એટલે કીર્તિને તારી ફોન કરીને કેવું હોય તો કહી દેજે, ને કોન્ફરન્સમાં લેવી તો કહી દેજે.
હમ. તો પણ
લેવું હોય તો લઈ લે કોન્ફરન્સમાં, હાલ હું એને કહી દઉં, થાય તોડી લે ગમે ત્યાંથી.
મારી પાસે મારી પાસે એટલો ટાઈમ ચાહે ને કીર્તિ પાસે એટલો ટાઈમ ચાહે તે વાત કરે કો.
ને પણ આમ જો આ ગાંડીગીર વાળા હાથમાં લીધું છે, આ કઈ જાતું નથી કરવાના. ને અમારે તો કદાચ ઇજ્જત રોડ ઉપર ઉતરવું પડે ને ખજૂરભાઈ હાટું થઈને લાગુ પૂગું તો અમે ઉતરી જાવ, બાકી એની ઇજ્જત નથી જવા દેવાના અમે ખજૂરભાઈ.
હમ.
ઈ તને ખબર છે, કારણ કે ગાંડીગીરમાં અમારા છે ને શરૂઆત જ વાવાઝોડામાં અમારી અહીંયા કરેલી છે. કોઈ ગરીબ માણસને છે ને ઝૂંપડા છે ને નરિયા અહીંયા ઢાંક્યા છે, કોકના નરિયા ઢાંકો કીર્તિ દેખે તો ખબર પડે.
હમ. ઈ મારું કેવું એમ થાય બરાબર.
હું તારું કેવું થાય ઈ કે મને હાલ હવે.
મેં જે વિડીયો બનાવ્યો એમાં હું શું ખજૂરભાઈ વિશે હું શું બોલ્યો એ કહો પેલા તમે.
હમ એટલે તે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે.
કઈ રીતના મેં ટાર્ગેટ કર્યા? એ કોદારી પાવડા ખંભે રાખે.
એલા કઈ અમે ગાંડીને નથી થઈ ગયા હો.
તો તો ગાડી નથી તો જ મારા.
એ તું તું રેવા દે, તું બીજી કઈ વિડીયો તારે ડિલીટ મારવાનો ને
ના, હું ડિલીટ નહીં મારવાનું તમ તાર માર.
તો તારી કીર્તિને અને તારા જેટલા સપોર્ટમાં જેટલા પણ હોય ને એને ખાલી કહી દેજે કે હવે તમે છે ને કોઈ ગોતા ચડવાના નથી, ઈ એમ રાખી લીજે.
હા, હજુ તો મેં વિડીયો બનાવવાનું ચાલુ નહીં કર્યું એમ કહું.
હમ
હજુ તો મેં વિડીયો બનાવવાનું ચાલુ નહીં કર્યું અને તમે અત્યારથી એવું
તો આ પણ એમ નહીં, પણ તું કરી દે ને, તારી ગાયનમાં એટલી બધી સાણ હોય ને તને તો કરી દે હાલ.
વિડીયો બનાવવાનું. હું તો હવે મારા સ્ટ્રાઇક હટે એટલે મારે તરત ચાલુ કરવાનું. અને પેલા તો તમને મારી વાત પેલા પેલા અને પેલા તો તમને વિડીયો બનાવતા જ નહીં આવડતા.
ટ્રાય તારી યુટ્યુબ ચેનલ જાણી, તું શાંતિ રાખ, યુટ્યુબ ચેનલ તારી આખી ચડવાની.
તમે પેલા વિડીયો બનાવવાનું શીખો.
એલા તને તને ખબર નથી, તને ખબર નથી, તને ખબર નથી મારી યુટ્યુબ ચેનલ આ હોઈ ગઈ, તને ફલાણું થઈ ગયું છે, બાકા જીકે જીકે બોલાવતો તને એ બધી ભૂલી ગયો તું? હે ખબર ને તું એલા ખજૂરભાઈ કોકના માણસ ગરીબ માણસો તું ઓલું સારું કરે છે ને તું એમાં વિરુદ્ધમાં પડે છે.
હું હું છે પણ વિરોધમાં પડ્યો હું.
પણ તો તું કે તું કહીશ ને કે કીર્તિ અમારી હાસુ હોય તો જ અમારી મેટરમાં પડે છે, બાકી કોઈ દી નો પડે.
હા, એટલે એમને એમ તો કોઈ ના બોલે ને કે એટલે કે ગાડી નહીં કાકા હશે મેટર તો જ ઈ બોલે ને વગર જો તો કોઈ દિવસ ના બોલે.
તો તો તે તેમ તે ક્યાં કીર્તિનું શું કા ખજૂરભાઈ નું જરાક સારું નો કીધું ઈ મને કે હાલ.
એને કઈ કે કને તે પણ મેં- મારું કન્ટેન્ટ જ ખરાબ છે તો મારે કોઈ કોઈ વિશે હું સારું શું લેવા કહું? કન્ટેન્ટ જ મારું ગેલ શોધ્યું હોય અને હું એ ગેલ શોધ્યો.
પણ તો એક તો એક કામ કર, તું એક વાર છે ને હું કહું ને એમ તારે બોલવું પડે હાલ.
શું શું બોલવું પડે મારે?
એમ તારા મોઢે બોલ કે હું ખજૂરભાઈ ને છે ને ભગવાન માનું છું, એમ બોલ તો લે હાલ.
હું તો ખજૂરભાઈ ને ભગવાન માનું, કીર્તિ પટેલ ને માતા માનું હું.
કેમ કીર્તિ પટેલ કેની માતા એલા?
મારી માતા.
કેમ શેનાથી?
બસ મારી માતા હે.
પણ શેનાથી માતા?
જેમ તમે ખજૂરભાઈ ભગવાન નહીં માનતા?
પણ એ તો બધીને પુરાવા છે અમારી પાસે કે નરિયા કોકના ઢેકા ગરીબ માણસોના.
હા, કને? તો મારી પાસે પુરાવા હે.
હું પુરાવા છે બતાય.
ઈ મારી પાસે ટાઈમ નહીં હતા તમને કઈ કહેવાનો.
તા તારી પાસે ટાઈમ બધો જખ મરાવા તો તું કહી શકે અમારી માતા છે, માતા છે નહીં તારી.
અને મારું એ કેવું એમ થાય કે તમે યાર આ વિડીયો બનાવો, માપે બનાવો,
કેમ માપે?
નકર મારે તમારા ઉપર રોસ્ટિંગ ચાલુ કરવું પડશે.
તારાથી કામ નથી ખબર.
શું ખબર અમને છે દેખાશો નહીં ઇન્સ્ટાગ્રામમાં.
કાંઈ વાંધો નહીં, તું હાલ નીકળ, ફટાક સટક નીકળ હાલ જલ્દી.
એમ કઈ ભાડું નીકળ. હું ફોન તમે ઈ કર્યો કે વિરોધ કર્યો, મેં હજુ ચાલુ નહીં કર્યું. અને આમાં તમે વધારે ના લો ને કે ખજૂરભાઈ નું બધું તો આપણે એકું રહેશે, કીર્તિ પટેલ નો ખજૂર એમનો વિરોધ એકું રહે, પણ આપણે બી વિરોધ થઈ જાય.
તારાથી કાંઈ થાય નહીં, પાપડી નહીં ભાંગે.
હવે હું શું કહું, આ આ ઓલા જે મેં વિડીયો બનાવ્યો એમાં તમને શું એવું લાગ્યું કે તમને આટલું બધા ઓલો થવરાવો?
ઈ તે ખજૂરભાઈને તેલા ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા છે ને, મારા ખજૂરભાઈ છે ને ગરીબ માણસોને છે.
પણ કઈ રીતે એમ કહું?
એ આંબે મારી વાત સાંભળે ખુહુર, મારા ખજૂરભાઈ છે ને ગરીબ માણસોના નડિયા ઢાંકીને છે ને દુઆ લીધી છે. ઈ તું સમજો કે નહીં?
હા તો મેં મેં મેં.
ને તારી કીર્તિ છે ને બધા કોકને ધાપ ધમકાવીને લુકી છે ને, કોકની બધી પૈસા માગી માગીને બધી સીનસપાટા નાખે છે.
એટલે જ્યારે વાત લગ્નની આવી તો મારી ચોઈસ તો ક્લિયર.
જય માતાજી મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.
પપ્પા, તમે તમારા મોઢામાંથી ક્યારે એવું કીધું હતું કે હું મંદિર નથી જઈ શકતો એમ?
ના ના, અમારી વાત જ નથી થઈ.
બાકી તમે મને સમજાવી હતી એટલે હું ચૂપ રહી હતી ને ત્યાર વખતે.
એ જવા દે, શું હોય પડવું.
એમને અત્યારે માર્કેટમાં એવું બોલાવડાવે છે કે એના પપ્પા એવું કહેતા હતા કે હું એના લીધે મંદિરે નથી જઈ શકતો કે લે.
આમ તો ખોટી.
હા તે કઈ નઈ, તમે તો જવાબ આપ દેજો કોઈ ના ફોન બોન આવે તો.
હા,
હા તે હારું.
અને સમાધાન તરફ જાય, સમાધાન કરી નાખ.
ના, સમાધાન ન હોય, લોકોનું કેટલું ખોટું કર્યું છે પપ્પા.
હા હા હા.
હા હા.
પટેલ, તું શેનું દાન કરે? તારી પાસે છે હું? હે? ખજૂરભાઈ જેવો પાવર છે તારી પાસે? હે? તું દૂધનું દાન કરે તો થાય, દૂધનું દાન કરવા માંડ.
હું આ છોકરીનું આવું બોલ્યા અને આ છોકરીનું આવું. કાલે જે એને રેકોર્ડિંગ નાખ્યું હતું ને, આ બધી બનાવટું નાખે છે, એનામાં કાંઈ લેવા નથી. ગુજરાતની છોકરીઓનું આટલી રિસ્પેક્ટ કરતી હોય તો આવા વિડીયો ના બનાવે. તમે એક વસ્તુ જુઓ, બતાવું.
મોટી મોટી વાતો કરતી હોય અને હાથ પડતા અંદરના લેતી હોય. આ તારું લેવલ લેવલ ભોળા ભાઈ.
આ તારું લેવલ, તારું લેવલ તો બધાને ખબર છે, પણ એકે બેનો દીકરીઓ ઉપરથી હવે એવું કીધું આનું લેવલ આવું ને આનું લેવલ આવું. તારી બેટા લેફ્ટ રાઈટ ચાલુ થઈ ગઈ છે. અનહોની કો કર દે હોની, નામે વિશ્વાસ સોની, બરોબર? નામ યાદ રાખજે. તે જે માણસને મેસેજ કર્યો છે, તું મારા ટચમાં નહોતી, એક જ પરિચય હતો તારો. તારી ગાંડ હવે હું ના મારી લઉં કીર્તિ, તો આ બે બાપનો વિશ્વાસ સોની નહીં. અમે શું છે કે સોની છે ને તો બધા અમને એવું કે તમે શું, તારા તો બધા બહુ મને રેકોર્ડિંગ મોકલે છે કીર્તિ. એ કે કીર્તિ આવું બોલે હે, જો હમણાં તને ઊભી રે. એ કીર્તિની સ્ટાઇલમાં બોલો ને તમે મને કે
એટલે એને લોડીને કે પાછું હું એને કે ઇન્સ્ટાગ્રામમાં કઈ વાત પૂછે એટલે કે
જો સાંભળો,
એટલે એને લોડીને કે પાછું હું એને કે ઇન્સ્ટાગ્રામમાં કઈ વાત પૂછે એટલે કે એટલું આવડે.
હોશ મારી નહીં, એક્ટિંગ તો તારા જેવી મોટી કોઈ નહીં કરતું હોય. દાગીના હોય તો લોકરમાં ના મુકાય, નાગીના જેવીને ક્યાં મૂકી દેવાય. અત્યાર સુધી દાગીના લોકરમાં જતા, હવે ઓરિજિનલ નાગીના બનશું. મારા મા બાપની પરમિશન લઈને આવી ગયો છું, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હા, આઈ સપોર્ટ ખજૂરભાઈ. ખજૂરભાઈ બધા માટે ભગવાન છે, મારા માટે ભગવાન છે. અને ખજૂરભાઈ નું સુરતમાં હું સર્કલ બનાવી જા.
અને જેટલા જેટલા મારા માટે વિડીયો બનાવ્યા છે એનો કોઈ ફોલ્ટ નથી, પણ આને એને મારે આજે એક સવાલ પૂછવો છે કે હું સાચી પડું કે આટલા આટલા કરોડો રૂપિયાનું દાન લીધું અને નામ આનું જોઈડું, બરાબર? ઈ વાતમાં હું ખરી ઉતરું તો મારું ચપલું મોઢામાં લઈને માફી માંગજો. જેટલા વિડીયો બનાવો એ બધા ચેલેન્જ આપો, ચેલેન્જ. અને જો હું ખોટી પડું ને તો તમારા ચંપલા લઈને માંગી દો મોઢામાં માફીઓ, એટલું યાદ રાખજો. એટલે મારા ચપ્પલ લેવાની તૈયારી રાખજો મોઢામાં. બાકી હું કઈ કે આ તમે ખદડાઈ કરી ગયા. એક કોઈ વ્યક્તિ સત્યની લડાઈ લડતું હોય ને એને તમે પાડવા માટે આવા વિડીયો બનાવ્યા, પણ મારો ડર ના રાખતા, ઉપરવાળા માતાજીનો ડર રાખજો, ભગવાનનો ડર રાખજો અને મારું ચપ્પલ મોઢામાં લેવાની તૈયારી રાખજો. અને હું જો ખોટી પડું તો તમારા ચપ્પલા મોઢામાં લેવાની તૈયારી મારી છે હો ભાઈ.
કામ પગ વગરની બકચોદી કરે છે ને, એવું દુનિયાને જ્ઞાન પેરે છે ને, આ કારણ વગરનું કઈ હોય નહીં, ફાંકા ફોજદારી કરે છે. એને આજે કઈ નથી આવ્યું ને હાથમાં, એટલે હવે એને ખજૂરભાઈ નું ઉપાડ્યું છે.
કે સ્ટોરી.
સ્ટેટસમાં તો એમ કે કે અમે બાપ, પણ સાંભળ ભડવી, તારાય રાજ ઘણાય મારી પાસે છે. અને જરાક તારી મમ્મીને જઈને તો પૂછ, તારાય બાપ ઘણાય છે.
હા, અડધી રાત્રે જ્યાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ હોય ને એવી મેટર, અડધી રાત્રે બેનો દીકરીઓ પાસે હું ગયેલી છું મારા ખર્ચે. અમે કોઈ દિવસ જતા એવું નથી. ઘણી એવી દીકરીઓ મારા ઘરે લાવીને મેં રાખી છે. ઈ સેવા નથી? હું લોક બેનો દીકરીઓ માટે લડું અને ન્યાય અપાવડાવું છું, શું એ એક સેવા નથી? હું લોકોની દુશ્મની ઓરીને લોકો માટે લડું છું, બોલું છું અને એ લોકોને દુશ્મનને મારી દુશ્મન બનાવું છું, શું એ સેવા નથી? શું પૈસાથી જ સેવા થાય? મારી કેપેસિટી હશે એટલી સેવા તો કરીશ અને લખી રાખજો, બહુ જલ્દી અમારે જેટલા જેટલા લોકો એને દાન આપ્યું ને એ તો બધા બિચારા પસ્તાય જ છે કે ખોટા વ્યક્તિના હાથમાં દાન આપ્યું. અને સમજો, પ્રૂફ જ નહીં, સમય આવતા ટોટલી વ્યક્તિઓ તારી સામે ઊભા હશે, ટોટલી વ્યક્તિ પણ સામે ઊભા હશે. તને કીધું તું ને તારી પાસે પેદરા છે, હે, અમારી પાસે રાજા રેડી છે ને બધા રેડી છે. એટલે તારા જેટલા હોય ને એટલા તું લેતો આવજે, પણ તારે પબ્લિક ની સામે કબૂલવું પડશે કે મને અમેરિકાથી, અહીંયાથી, બધી જગ્યાએથી ખૂબ જ ફંડ આવ્યું. હે? કેટલા રૂપિયાનું ફંડ આવ્યું? કરોડોમાં. કેટલા કરોડ?
કીર્તિ પટેલ આવી જા બેટા લાઈવ સાંભળવા માટે. હવે તું મેં જયારે વિડીયો મૂક્યો પછી બીજા દિવસે મારે મને એક ભાઈ મળ્યો, મને કે વિડીયો ડિલીટ મારવો છે, તને લાખ રૂપિયા અપાવું. મેં કીધું તારી મને ગાલે, દોઢ લાખ તો મારા લંડન ઇમિગ્રેશનમાં પગાર છે, હું કેમ તારો લાખમાં વિડીયો ડિલીટ મારું? આયા માણસો મોકલે પાછી એમ. પછી ઈ એનું ન આયલું. મેં વિડીયો ક્યારે મૂક્યો તો? બે દી પહેલા, બરોબર. કાલે મને આમાંથી મેસેજ આવ્યો આ નંબર ઉપરથી. આ જુઓ તમે, ક્યારે આવ્યો? સવારે. કીર્તિ ખચ્ચર મને મેસેજ કરે, હેલો હેલો હેલો. મને ખબર નહોતી કે આ વ્યક્તિ કોણ છે. એમાં લખ્યું હતું જય સિયારામ, એટલે મેં કીધું બધા ચાહક મિત્રો મેસેજ કરતા હોય તો મેસેજ કરે. પેલા તો તું છે ને જય સિયારામ લખ્યું ને બેન ચોદ, એ કાઢી નાખજે તારામાંથી. આ બધી વસ્તુ છે ને નહીં ચાલે, બરોબર? ઘડીક કે જય માતાજી ને ઘડીક કે આમ ને ઘડીક કાનુડાન માને ને ઘડીક જય સિયારામ લખે ને તારા વોટ્સઅપમાં. પછી મેં એને લખ્યું હુઝ this એમ. મેં મારો વિડીયો મૂક્યો તો એ લાઈફ ટાઈમ રહે. એના પપ્પાએ કીધું હતું, એ બધી વસ્તુ મેં કીધી હતી. એના પપ્પા હું બોલ્યા હતા એ તો હું આજે કહીશ, બધી વસ્તુ હું કહીશ આજે કમ્પ્લીટ. લોડી મને કાલે પેદડો પેદડો કહેતી હતી, જૂથ મારી નહીં તારી ઓકાત તો જો, પેદડો. દોઢ લાખ પગાર છે, હું કોઈ પૈસા લેવા જાઉં? તારી કરતા તો મારી વાય ભારી, એનો અઢી લાખ રૂપિયા પગાર છે, બિચારી શાંતિથી નોકરી કરે. બીજી એક વાત કહું, વાઈફ થી યાદ આવ્યું તો એક કોક આણે કીર્તિએ નંબર આપ્યો તો હમણાં મેં આ સ્ટોરી મૂકી ને, આ તો મારું તો કાલનું બતાવું છે, મારું છે. કીર્તિ ખચ્ચર, કીર્તિ ખચ્ચર. જો સમાધાન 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 ની કેત ને, આ સમાધાન સમાધાનની વાત કરે છે, બરોબર? કોઈ આની પાસે સમાધાન કરવા જાતું નથી. આ બધા પાસે સામેથી જાય છે. આની હરકતો પબ્લિક તમને ખબર નહીં આ કેવી છે. ફાટલી નોટ છે ચૂત મારીની ફાટલી. સાંભળો, I am proud of you Khajurbhai. Yes. Kirti Patel નું નામ ના જોડે. હા,
એટલે આ બે જણાથી આવ્યો છે ને હળતું સોનું ફટમાં પેહી ગયો છે કે કીર્તિ પટેલને તમે સમર્થન આલો છો. હું કોઈને કોઈ સમર્થન નહીં આલતો અને કોઈ કીર્તિ પટેલ કે મારા માસીની કે મોમાની છે નહીં. અને તમારે જે કરતા હોય કરો, મહેરબાની કરો, મારો ચેડ મેલો મને દીપા. કાલે એક બેનનો ફોન આવ્યો હતો કે તમે કીર્તિ પટેલના સમર્થનમાં છો. હું કોઈના સમર્થનમાં નથી, બરાબર? કીર્તિ પટેલે હું તો એવું કહું છું કે એ કોમ સારું જ કરે છે, કોઈ ખરાબ તો કરતી નથી. અને ખજૂરભાઈ સારું કામ કરતા છે, આપણે એવડો કોઈ વિષય નથી. કોણ સારું છે એ તમને બધી ખબર છે. હવે કીર્તિ પટેલ બાથરૂમ બનાવી અને તમે પૂછજો, મારે કોઈ પૂછવાનું આવતું નથી.
જે મારો પગાર આવશે ને છ મહિનાની અંદર ખજૂરભાઈ નું સુરતમાં સર્કલ ના બનાવું ને, સિંગ તેલનું પ્રમોશન તો દુબઈ સુધી રહે જા. અને ચેલેન્જ આપું છું, મારી ચેલેન્જ વિશ્વાસ સોનીની, એક વર્ષની અંદર આજથી ગણી લે, થર્ટી ફર્સ્ટ કાલે છે. તારે પૈસા જોઈએ ને પાર્ટીના, એ તો બેટા તને નહીં આપે કોઈ. પૂછીને કોઈ પાસે બે પાંચ હજાર રૂપિયા ગૂગલ પે કરે તો અલગ વાત છે. પણ તને હું ત્રણસો ને પાસઠ દિવસની ચેલેન્જ આપું છું. ત્રણસો ને પાસઠ કેટલા? આવતી એકત્રીસ પેલા ખજૂરભાઈ નો ફોટો, ખજૂરભાઈ નો ફોટો બુર્જ ખલીફાએ ના લગાવું તો વિશ્વાસ સોની નહીં. જા, બીજું કઈ કેવું તારે? લખી લે બેટા, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, એ કીર્તિ હું થોડી આવું છું બેટા બધી જ વાત ઉપર. પછી મને આમાં મેસેજ કર્યો વોટ્સઅપમાં, સાંભળો જો, આમાં મેં લખ્યું હુઝ this, કારણ કે હું ઓફિસે હતો. મારી તમે સ્ટોરી જોઈ લો, કાલે મેં ચાર વાગે મૂકી હતી સ્ટોરી, ત્રણ વાગ્યાની હશે, અઢી ત્રણ વાગે મૂકી હતી. આ એનો મિસ કોલ આવ્યો, મેં કીધું વોઇસ મેસેજ ઓનલી. પછી મને મેસેજ કરે,
તું એકવાર ફોન ઉપાડ, નકર બહુ મોટું થશે. તારા મા બાપ તો અહીંયા છે, તારા મા બાપ પાસે હું જાઉં છું.
તારો ફોન ઉપર નથી લોડી, સમજે છે? સમજી ગઈ? બીજા રેકોર્ડિંગ સાંભળો.
તું શું કહેતો હતો કે કીર્તિ પપ્પા એવું કહેતા હતા કે હું મંદિર નથી જઈ શકતો સ્વામિનારાયણ. પેલા તમે સ્વામિનારાયણ ધર્મ જ નથી પાડતા, ખોટીના પેટના ભોસ મારીના.
મને તે વોઇસ મારીને કીધું, તું તારી બેન ચોદામને નહીં, તારી બેનને લંડ ગાલે તારી. અને તું એમ કેજો કે મારો પટેલ સમાજ મારી હારે આમ તેમ. આપણે કોઈ સમાજ હારે કોઈનું છે નહીં, પણ બધા સમાજ હારે તું વિવાદ કરે છે ને, તને હું કહી દઉં, નવ્વાણું ટકા લોકો સ્વામિનારાયણમાં માને છે. હું પોતે આબુધાબી સ્વામિનારાયણ મંદિરમાં જાઉં છું. એટલે તું દોઢસો વાર એવું બોલી કે હું સ્વામિનારાયણ નથી માનતી, આ નથી માનતી, વચ્ચે તેનો વિવાદ કર્યો હતો. એટલે તું લોડી કે ભગવાનનો વિવાદ કરી હવે ભેણ ચોદ એટલી મોટી થઈ ગઈ તું.
આ ખાસ વિડીયો કીર્તિ પટેલ માટે. કીર્તિ પટેલ સેવાનું કામ કરતા હોય ને એને કરવા દે. તું પ્રેમથી આમાંથી હટી જા. ખજૂરભાઈ સેવાનું કામ કરે છે તો કરવા દે.
ખજૂરભાઈ પાસે તો આવી તારા જેવી સેડાયું કેટલી વયું ગયું અને હજી વયું જાહે, બરોબર? આખું ભારત ખજૂરભાઈ કોર હે, તારા જેવીનું.